નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત હાઈકોર્ટના હુકમ છતાં અદાલત સમક્ષ રૂબરૂ હાજર નહીં રહેનાર આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ વિજયસિંહ દિલાવરસિંહ ઝાલાનો જસ્ટિસ જેસી દોશીએ જોરદાર રીતે ઉધડો લઈ નાખ્યો છે. ગુજરાત હાઈકોર્ટના હુકમ છતાં અદાલત સમક્ષ રૂબરૂ હાજર નહીં રહેનાર આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ વિજયસિંહ દિલાવરસિંહ ઝાલાનો જસ્ટિસ જેસી દોશીએ જોરદાર રીતે ઉધડો લઈ નાખ્યો હતો. એટલું જ નહીં, હાઈકોર્ટે અદાલતની ગરિમા નહીં જાળવનારા અને કાયદાના શાસનના સિદ્ધાંતોનું પાલન નહીં કરનારા પીઆઈ વિજયસિંહ ઝાલાને રૂપિયા પંદર હજારનો દંડ ફટકાર્યો છે. હાઈકોર્ટે પીઆઈ વિજયસિંહ દિલાવરસિંહ ઝાલાની વર્તણૂકની ભારોભાર આલોચના કરતા જણાવ્યું છે કે એમ જણાય છે કે પોલીસ વિભાગ પીઆઈ ઝાલાના અપમાનજનક વર્તન માટે વિભાગીય કાર્યવાહી શરૂ કરીને સંતુષ્ટ છે. આ કેસમાં કસૂરવાર પીઆઈ વિજયસિંહ ઝાલાએ સોગંદનામું રજૂ કરી માત્ર પસ્તાવો વ્યક્ત કર્યો છે, એ સિવાય બીજું કંઈ નહીં. અદાલતનો સ્પષ્ટ અભિપ્રાય છે કે એક પોલીસ અધિકારી તરીકે પીઆઈ વિજયસિંહ ઝાલાનું વર્તન અયોગ્ય કે જે અદાલતની ગરિમા જાળવતું નથી. હાઈકોર્ટે વધુમાં ટીકા કરતા જણાવ્યું કે આણંદ ટાઉન પીઆઈ વિજયસિંહ ઝાલાને વારંવારની તાકીદ અને સરકાર પક્ષની ઇન્સ્ટ્રક્શન છતાં તેઓ સતત ચાર વખતથી અદાલત સમક્ષ હાજર રહ્યા નથી. તેમનું વર્તન જ દર્શાવે છે કે પીઆઈ વિજયસિંહ ઝાલાને અદાલતની ગરિમા કે કાયદાના શાસન માટે કોઈ માન કે આદર નથી. આ સંજોગોમાં તેમને અદાલત સમક્ષ હાજર નહીં રહેવા બદલ દાખલારૂપ રૂપિયા પંદર હજારનો દંડ ફટકારવામાં આવે છે. કસૂરવાર પીઆઈ ઝાલાએ દંડની આ રકમ સાત દિવસમાં આણંદ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળમાં જમા કરાવવાની રહેશે. આણંદ ટાઉન પીઆઈ વિજયસિંહ ઝાલાનો મામલો આણંદ એસપીના કાર્યક્ષેત્રમાં આવતો હોવાથી હાઈકોર્ટે જણાવ્યું છે કે અદાલત આ સમગ્ર મામલો આણંદ એસપી પર છોડી દે છે કે તેઓ હવે આ કેસમાં પીઆઈ વિજયસિંહ ઝાલા વિરુદ્ધ તેમના આ પ્રકારના આચરણ બદલ યોગ્ય પગલાં લે અને તેમની વિરુદ્ધ સર્વિસ બુકમાં ગંભીર નોંધ કરવી કે નહીં તે બાબતે નિર્ણય કરે. આણંદ દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.